ઇન્ડિગોની પાંચસો પચાસથી વધુ ફ્લાઇટ રદ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા. દેશભરમાં એરપોર્ટ પર મુસાફરોનો હલ્લાબોલ. દિલ્હી, મુંબઈ, બેંગાલુરુ, હૈદરાબાદ અને પુણેમાં લોકો કલાકો સુધી અટવાયા. ખાધા પીધા વિના લોકો ફ્લાઇટની રાહ જોવા માટે મજબૂર બની ગયા. મુંબઈમાં એકસો અઢાર, બેંગાલુરુમાં તોતેર અને કોલકાતામાં સોળ ફ્લાઇટ રદ થઈ છે. ફ્લાઇટ રદ થવાની ઘટનામાં બાસઠ ટકા કારણ સ્ટાફની અછત હોવાનું સામે આવી રહ્યું છે. તો છેલ્લા ઘણા દિવસોથી આ પ્રકારની મુશ્કેલી સતત વધી રહી છે અને તે દિન પ્રતિદિન સતત વધતી જઈ રહી છે. ઇન્ડિગોની જે ફ્લાઇટ છે તે સતત કેન્સલ કરવી પડી રહી છે. કારણ એનું જે કારણ છે તે સામે આવ્યું છે કે જે ફ્લાઇટ રદ થવાનું કારણ છે, કારણ કે તેમનો જે સ્ટાફ છે તેની અછત છે અને તે સ્ટાફ અછત હોવાના કારણે ફ્લાઇટ રદ કરવાનો વારો આવે છે. તો ફ્લાઇટ રદ થવાની ઘટનામાં બાસઠ ટકા જે કારણ છે તે સ્ટાફની અછત હોવાની માહિતી મળી રહી છે અને મહત્વની વાત એ છે કે તેના કારણે લોકો રઝળી પડી રહ્યા છે. લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, વેઇટિંગ કરવું પડે છે કે હવે નેક્સ્ટ ફ્લાઇટ ક્યારે મળશે, કારણ કે આ જે સ્થિતિ છે તે દરેક શહેરોમાં જોવા મળી રહી છે.